ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિ અને પરિસ્થિતિમાં હવે સુધારો થયો હોય એવા સમાચાર દરેક બોર્ડર વિસ્તારમાંથી આવી રહ્યા છે. સ્થિતિ સામાન્ય જોવા મળી રહી છે. એ ગુજરાત હોય, એ જમ્મુ કાશ્મીર હોય કે પછી એ રાજસ્થાન, પંજાબ હોય, હવે એટલી એક્ટિવિટીઓ પ્રમાણમાં ઓછી જોવા મળે છે. અત્યારે એક્ટિવિટીઓ જોવા નથી મળતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારત અને પાકિસ્તાન વચ્ચે સીઝ ફાયર અને સીઝ ફાયરનું ઉલ્લંઘન અને પછી પાકિસ્તાનના અલગ અલગ પ્રકારના દાવાઓને બધી જ પરિસ્થિતિઓને લઈને આજે મિટિંગ યોજી હતી. એ મિટિંગ હવે પૂર્ણ થઈ ગઈ છે. બંને દેશના ડીજીએમઓ વાત કરવાના હતા, જેની વાતચીત શરૂ થઈ ગઈ છે. બે વાગે પ્રેસ કોન્ફરન્સ છે. એ પ્રેસ કોન્ફરન્સ પછી ખબર પડશે કે આગળ શું. બધા એરપોર્ટ્સ રાબેતા પ્રમાણે ખોલી દેવામાં આવ્યા છે. ગુજરાતમાં પણ એરપોર્ટ્સ ખોલી દેવામાં આવ્યા છે. પરિસ્થિતિ આગામી શું રહે છે એના આધારે આગળનો નિર્ણય કરવામાં આવશે. જમ્મુ કાશ્મીરના જે બોર્ડર વિસ્તારો છે ત્યાં પણ લોકો પરત ફરી રહ્યા છે. આ બધાની વચ્ચે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, જેમણે સૌથી પહેલાં જાહેરાત કરી કે ભારત અને પાકિસ્તાન સીઝ ફાયર માટે તૈયાર છે. સવાલો એ થયા કે ભારતે નહીં, પાકિસ્તાને નહીં, અમેરિકાએ કેમ પહેલાં જાહેરાત કરી, અમેરિકા કેમ કૂદી પડ્યું? એ સવાલ સૌ કોઈના મગજમાં હતું. ગઈકાલે ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર ટ્વીટ કર્યું અને એવું કહ્યું કે બંને દેશ માની ગયા છે એના માટે અભિનંદન, પણ હજારો વર્ષો જૂની જે કાશ્મીરની સમસ્યા છે એ સમસ્યા મુદ્દે પણ ઉકેલ આવે એવી વાત કરીશ અને બંને દેશો સાથે વેપાર પણ હું વધારવા જઈ રહ્યો છું. કાશ્મીરમાં ઇન્ટરેસ્ટ અમેરિકાને કેમ છે એની સંભવતઃ એક એક કારણ એવું હોઈ શકે કે કાશ્મીરમાં લિથિયમનો જથ્થો મળ્યો છે, એટલે બાકી બધા દેશો ત્યાં ઇન્ટરેસ્ટેડ હોય એ સ્વાભાવિક છે. પણ એની સાથે સાથે અમેરિકાના જે વિશેષજ્ઞ છે એમનું નિવેદન સામે આવ્યું છે કે ભારત અને પાકિસ્તાનની વચ્ચે અમેરિકા કેમ કૂદી પડ્યું, અમેરિકાએ કેમ આટલો બધો રસ લીધો? તો અમેરિકાના જે વિશેષજ્ઞ છે Kugelman, એમનું ઇન્ટરવ્યૂ આજે હતું એએનઆઈ સમાચાર એજન્સી જે છે એની સાથે. એમણે એવું કહ્યું કે અમેરિકાના જે ઉપરાષ્ટ્રપતિ છે જેડી વેન્સ, એમણે અગાઉ પણ કહ્યું હતું કે બંને દેશો વચ્ચે અમારે કશું કહેવાનું રહેતું નથી, પણ એમના મત પ્રમાણે, એટલે કુગેલમેનના મત પ્રમાણે એવું હોઈ શકે કે જે જથ્થો મળ્યો છે, જે રાવલપિંડીમાં એવા સમાચાર હતા કે ભારતે હુમલો કર્યો છે, એ રાવલપિંડીમાં પાકિસ્તાનનું પરમાણુ એરબેઝ છે જેને નિશાનો બનાવ્યો છે, એટલે અમેરિકાને એ ન્યુક્લિયર જથ્થાને લઈને ચિંતા હતી. જો એ ત્યાં બ્લાસ્ટ થયો હોય તો પરિસ્થિતિ વણસી શકે છે એવું કુગેલમેનનું કહેવું છે અને એના કારણે જ અમેરિકાએ હસ્તક્ષેપ કર્યો હોય એવું બની શકે છે. સરકાર એ વખતે બહુ ચિંતિત હતી એવું પણ કુગેલમેનનું કહેવું છે અને ભારતીયો એ રાવલપિંડીમાં એક વિશેષ એરબેઝને નિશાન બનાવ્યું હતું જ્યાં એ પરમાણુ સ્થળો છે એની બહુ નજીક હતું, એટલે કંઈ પણ થઈ શકતું હતું અને એવા સંકેતો પણ હતા, એટલે એના માટે અમેરિકાએ હસ્તક્ષેપ કર્યો હોય એવું કુગેલમેન માની રહ્યા છે. સૌથી પહેલાં સાંભળી લઈએ એ શું કહી રહ્યા છે.
We had seen a consistent position from the U S government calling for de-escalation. So there definitely had not been any type of active mediation early on in the crisis, but the U S position from the start had been calling for de-escalation, even though indeed uh, Vice President Vance and President Trump had, had signaled that the U S was, was only going to do so much. However, I would argue that there are two, two reasons why we saw the U S jump in in the way it did to, um, uh, to push for a ceasefire. The first reason um, is escalation dynamics. You know, this was a crisis that escalated very quickly. Uh, you had significant levels of um, military action uh, that were that were used by both sides. The initial Indian airstrikes in Pakistan in retaliation for the uh, the terrorist attack in Kashmir were of a greater scale than we've seen in Pakistan for, for many years. And then Pakistan's response, and then the fact that both countries were sending drones and missiles into each other's countries and targeting military sites. This, this I think, was quite alarming for the U S government, just because, uh, you know, this was a level of hostilities that had not been seen for many years. The second reason why I think the U S intervened, and I think this is really the, the major reason, is the nuclear issue. Um, my sense is that um, the U S government uh, was very concerned when you had the Indian the the uh, uh, the Indians targeting a particular airbase in Rawalpindi, which is known to be uh, near nuclear sites, and also uh, the fact that Pakistan's own signaling um, in terms of convening uh, certain types of, uh, of, of meetings or plans to convene certain types of meetings suggested the possibility that they were prepared to talk about the risk of nuclear contingencies. So I think that this is actually a, a, a consistent pattern in U S policy when it comes to uh, India-Pakistan crises. If you look at, at the history, the U S has frequently intervened in India-Pakistan military crises, mainly because of concerns about nuclear risks. And that, that I think was the case in Kargil. It was the case in uh, two thousand one, two thousand two. And according to Mike Pompeo in his memoir, it was also the case in two thousand nineteen. Pompeo, of course, was the Secretary of State during that crisis. So I think at the end of the day, it was a sudden concern on the part of the U S that the nuclear escalation risks in this crisis were, were real.
તો ન્યુક્લિયર જે સ્થળો હતા એની આસપાસ રાવલપિંડીમાં ભારત તરફથી જે કાર્યવાહી કરવામાં આવી સૈન્ય ઠેકાણાઓ પર અને એરબેઝ પર અને ત્યાંના આતંકના અડ્ડાઓ પર, ભારતે જે પ્રેસ કોન્ફરન્સ કરી ગઈકાલે, ડીજીએમઓએ જે પ્રેસ કોન્ફરન્સ કરી એમાં ક્લિયર અને કટ વાત કરી છે કે ભારતે આતંકના અડ્ડાઓને નિશાન બનાવ્યા છે. ભારતે કોઈ જ સિવિલિયન્સ કે કોઈ ન્યુક્લિયર બેઝને નિશાન નથી બનાવ્યું. એ નિશાન કેટલા સટીક હતા એની તસવીરો પણ જાહેર કરી છે. એ બહાવલપુર હોય, એ મુરીદકે હોય, એ જૈશે મોહમ્મદનું હેડક્વાર્ટર કે લશ્કરે તોયબાનું હેડક્વાર્ટર કે જ્યાંથી આતંકીઓ લોન્ચ થતા હતા, એ લોન્ચ પેડ, એને ભારતે ઉડાવ્યા છે. ભારતે બીજી કોઈ જ કાર્યવાહી નથી કરી અને આ પહેલગામ હુમલાનો બદલો ભારતે લીધો છે. ઓપરેશન સિંદૂર હજુ પણ યથાવત છે. ડીજીએમઓ શું કહેશે એના પર સૌ કોઈની નજર છે. અપડેટ્સ તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.